લેવા પટેલ સમાજના આસ્થાના કેન્દ્ર એવા ખોડલધામ મંદીરના આગામી 22 જાન્યુઆરીએ 7 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે અને તેમાં ખોડલધામ ટ્રસ્ટ દ્વારા ત્રણ સંકલ્પ લેવામાં આવ્યા હતા, જેમાં આરોગ્ય, શિક્ષણ અને કૃષિ. તેમાંનું એક આરોગ્ય સંકલ્પનું રાજકોટના અમરેલી પાસેના ખોડલધામ કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન 21 જાન્યુઆરીના રોજ થશે અને આગામી 21મી જાન્યુઆરીએ વહેલી સવારમાં ખોડલધામ ચેરમેન નરેશ પટેલની ઉપસ્થિતિમાં સાત દીકરીઓના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવશે. આ ભૂમિપૂજનનું લાઈવ ટેલિકાસ્ટ કાગવડ ખોડલધામ મંદિરે એલઈડી સ્ક્રીન ઉપર બતાવવામાં આવશે અને ભૂમિપૂજન બાદ ખોડલધામ મંદિર ખાતે સવારે 9થી 11 વાગ્યા સુધી મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે અને અંદાજિત 2 લાખથી વધુ લેવા પટેલ સમાજ સહિત દેશ વિદેશથી ભક્તો ઉમટી પડશે અને ખોડલધામના ચેરમેન નરેશ પટેલે એક મહિના સુધી દેશ વિદેશમાં આમંત્રણ આપવા માટે પ્રવાસ કર્યો હતો, જેમને લઈને હાલ ખોડલધામ મંદિર ખાતે સ્ટેજ, મંડપ સહિત કાર્યક્રમની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને 21 જાન્યુઆરીએ પાર્કિંગથી લઈને મંદિર અને કાર્યક્રમ સ્થળ સુધી 3થી 4 હજાર જેટલા સ્વયંસેવકો ખડે પગે રહેશે. રિપોર્ટર નાસિર બોથાણી, Tanna News, Kagvad.
પહેલાં તો સર્વેને મારા જય માં ખોડિયાર. આજે 21/1/2017એ આપણે આની પ્રતિષ્ઠા કરી હતી અને આ 21/1/2024ના 7 વર્ષ થવા જઈ રહ્યા છે. ત્યારે દર દર 21 તારીખે અમે અલગ અલગ કંઈક પ્રકલ્પો હોય જ છે. તો એ પ્રકલ્પ રૂપે જ્યારે 21/1/2017ના રોજ અમારા ચેરમેન ભાઈ શ્રી નરેશભાઈએ જાહેર કરી હતું કે ત્રણ પ્રકલ્પ, એમાં એક શિક્ષણ, આરોગ્ય અને એ ત્રણ પ્રકલ્પ મુજબનો એક પ્રકલ્પ આજે સાકાર કરવા જઈ રહ્યા છીએ, જે છે આરોગ્ય. હવે આરોગ્ય, અત્યારે આરોગ્યમાં કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન કરવા રાજકોટથી 20 કિલોમીટર નજીક અમરેલી ગામ છે, ત્યાં 50 એકર જમીન ખરીદી છે અને એમાં 21/1/2024ના રોજ ખોડલધામ કાગવડથી વર્ચ્યુઅલ આપણે એનું ભૂમિપૂજન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આ બધા મહાપ્રોગ્રામમાં વધુમાં વધુ લોકો આવવાના છે અને અહીંથી જ અમે સીધા ત્યાંથી લાઈવ ભૂમિપૂજન કરશું અને અહીંયા એક મહાપૂજનનું આયોજન કરેલ છે અને લગભગ અંદાજે 3થી 4 હજાર સ્વયંસેવકોની વ્યવસ્થા સાથે અને અત્યારે આખા ગ્રાઉન્ડમાં આ એના 21/1/2024ના ભાગરૂપે એની તૈયારીઓ ફૂલ ઝડપે તૈયારીઓ થઈ રહી છે.